નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. ધાનેરાના વોરવાસમાં વર્ષો જૂનું જર્જરિત મકાન ધરાશાયી, બાજુના મકાન માલિક ભયભીત. ધાનેરાના વોરવાસમાં વર્ષો જૂના મકાનનો પાછળનો ભાગ ધરાશાયી થયો છે. આ મકાન ધરાશાયી થતાં બાજુમાં આવેલ સાઈ બાનુબેન ફેજુસાના મકાનને પણ નુકસાન થયું છે. ધાનેરા નગરપાલિકાને આ ઘટનાની જાણ કરાતા નગરપાલિકા દ્વારા કાટમાળ ખસેડવાના બદલે નોટિસ આપી છે. વર્ષોથી આ મકાન બંધ હતું અને જર્જરિત હતું. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. શહેરમાં જર્જરિત મકાનોને પાલિકા દ્વારા નોટિસ આપી ઉતારી લેવાની કામગીરી કરવામાં આવતી હોય છે, પરંતુ શહેરમાં અનેક બિલ્ડિંગો જર્જરિત હાલતમાં ઊભી છે. ચોમાસામાં જર્જરિત મકાનો પડવાની ઘટનામાં વધારો થતો હોય છે. તેવામાં વર્ષો જૂનું મકાન ધરાશાયી થતાં શહેરમાં આવા મકાનોને તંત્રએ ઉતારી લેવા જોઈએ. નગરપાલિકા દ્વારા મકાન માલિક અજગર અલી અને ઇબ્રાહિમ અલી તૈયબ અલી વડનગરવાળાનું સંયુક્ત માલિકીનું હોવાથી અને બહારગામ રહેતા હોવાથી પાલિકાએ બંધ મકાનોને નોટિસ પાઠવી મકાન માલિક આવ્યા પછી આગળની કાર્યવાહી કરવાની હૈયાધારણ બાજુના મકાન માલિકને આપી છે. જ્યારે બાજુના મકાન માલિકે જણાવ્યું હતું કે આ મકાન વલીભાઈ હસનભાઈ વોરા, ઇબ્રાહિમ તૈયબ અલી તેમજ દાઉદ તૈયબ અલીને જાણ કરેલ છે. આપનું જર્જરિત થયેલ મકાન ઉતરાવી નાખો, જો વરસાદના લીધે પડી જશે તો અમારા મકાનને નુકસાન થશે, પરંતુ તેઓએ અમારી વાત કાને ધરી નહીં, જેના લીધે અમારા મકાનને ખૂબ જ નુકસાન થયેલ છે. અહેવાલ સુલતાન પઠાણ, ધાનેરા.
ફેજુ સાસાઈ, ગામ ધાનેરા. હું વરવાસમાં રહું. મારા બાજુમાં જર્જરેલું ઘર આવેલું એ આજ કેટલા વર્ષ જૂનું હોય. આ વરસાદ આવ્યો ને તો પડી ગયું હોય, તો અમારા ઘરમાં ઘણું જ નુકસાન આવ્યું હોય અને આખું ઘર મારું ફાટી ગયું હોય. તો આ લોકોને કહેજો કે આ નગરપાલિકા થ્રુ ઉતરાઈ નાખાવે આ મકાનને.
તમે નગરપાલિકામાં જાણ કરી આવી છે?
હા, જાણ તો કરીને અમે જાણ કરી.
નગરપાલિકાએ શું કીધું?
એ લોકો આવી કરીને ફોટા પાડીને ગયા, પણ એના કરી કોઈ કારવાર થઈ નથી.
હજી સુધી કોઈ કાર્યવાહી કરી.
આના
અમારા આઠ અમે આઠ જણાની ફેમિલી હોય, એના છોકરો મારો મનબુદ્ધિનો હોય.
આના મકાન માલિકને આપે જાણ કરી?
હા, મકાન માલિકને જાણ કરી.
એમનું શું કહેવું છે?
એ લોકો કે અમે પંદર દિવસ કેડે આવશું, તો પંદર દિવસ સુધી અમારે હા ના થઈ ગયા, અમારે કોઈ મરી જાય કરી જાય તેની જવાબદારી કોણ લેશે?
આ ઘણા વરસાદ આવતો આ તો જો તો કે આ.